એ જ ગુફા છે જ્યાં રામા પીર્ય ભેરબાને ભંડાર્યો હતો આ એ જ ચાક્ષક મોજૂદ છે એ ગુફા જ્યાં રામદેવ પીરિયા આ ભેરમા નામના રાક્ષસ નો એટલો બધો ત્રાસ વધી ગયો હતો પછી આ જ ગુફામાં એમનો અંત કર્યો હતો અને આ છે ને બહુ બધું જ જંગલ છે તો આ ગુફાની તમામ માહિતી આપણે જોઈશું આ વિડીયોમાં તો ચાલો સાથે મળીને કરીએ તો આ રાક્ષસની ગુફા છે ને આપણે જે પહાડની સોટી આપણે જ્યાં પૂરો થાય ને એ જગ્યાએ છે એનું કારણ કેમ કે આ રાક્ષસ પહાડ ઉપરથી છે ને ચારે બાજુ નજર મારી કે કોણ ક્યાં છે અને આ પહાડ ઉપર આવો એટલે આપણે પહેલાં તો અહીંયા રસ્તો નથી અને બગીચા પણ એકે પણ નથી એટલે આપણે પથ્થર છે ને ઠેકી ઠેકીને ચડવું પડે બરાબર છે આ છે ને બહુ બધું જંગલ છે અત્યારે તો ક્યાંય નથી બહુ કાઈ રહ્યું ખાસ ને મિત્રો આવડ્યા હશે ને એ જ ગુફા છે જ્યાં રામદેવ પીરે ભેરબાને ભંડાર્યો હતો ભોમ આપણે અચાનમાં બધે જોતા જ હોય બરાબર છે પરંતુ આજ એ આ એ જ મોજૂદ જગ્યા છે જ્યાં ભેરબાને રામા પીરે ભંડાર્યો હતો ને આ ગુફા અવડી મોટી વિશાળ હતી કે ભેરબો અંદર ગયા પછી કોઈ પણને આજ સુધી જોવા નથી મળ્યો કેમ કે આ વિશાળ ગુફા છે અને હાલ તો એ ગુફા છે ને મિત્રો કેમકે બંધ કરી દેવામાં આવે ત્યાર પછી એના મને જેટલી માહિતી મળી એટલે હું તમને બતાવું કેમકે અહીંયા પછી કોઈ બે ત્રણ જણા અંદર ગયા પછી પાછા બહાર આવ્યા જ નથી કેમકે આ ગુફા છે ને એક વિશાળ ગુફા છે અને વિડીયોમાં નાની એમથી દેખાય પણ રિયલમાં ખૂબ મોટી છે અને અહીંયા બીક લાગે એવું છે અને આપણે બહુ અંદર તો નહીં જ આવી પણ બહાર બહારથી બતાવી દઉં આ છે ને બહુ બધું પૂરેપૂરું છે ને જંગલ હતું પહેલાં કેમ કે ભેરબા નામના રાક્ષસનો એટલો બધો ત્રાસ હતો કે અહીંયા છે ને પક્ષી પણ એટલો બધો ત્રાસ હતો અને એમને વરદાન હતું તે ગુરુનું કઈ કંઈ તો હતી નહીં અને રાક્ષસ અહીંથી બે શિકાર કરીને અહીંયા ગુફામાં રહેતો હતો ને આંથી બધે નજર મારતો લેવા પૂરેપૂરું છે ને જંગલ છે આ જંગલ હતું ત્યારે ને અહીંયા છે ને આ ગુફા છે અંદરમાં અંદર તો એટલે સુધી જશું આપણે આંચ પાછા બહાર વ્યા જઈશું અહીંયા છે ને જો સામને એક મંદિર છે હવે અહીંયા સામે જોવાનું બરાબર છે અત્યારે તો ને આ એક ઉપરથી તૂટી ગયું છે ના કે આ ગુફામાં જેમ અંધવાળું છે ના આ ગુફામાં અંધારું હોય જંગલની અંદર કોઈ પક્ષી કે માણસ એન્ટર થયા પછી બહાર જવાનો એમનો ઓપ્શન જ નહોતો કારણ કે રાક્ષસનો એ દૂરથી સુગંધ આવી જાય એને શિકાર કરી જ લેતો અને રાક્ષસનો એટલો બધો ત્રાસ વધી ગયો હતો પછી રામાપીરે આ જ ગુફામાં એમને ભંડારી દીધો હતો અને ચાર પછી ચાર પછી આ એક બાજુમાં મંદિર છે આપણે નીચે આવીએ ને ત્યારે હવે આ મંદિર છે છેનું છે એનું તો મને જે આની કાંઈ માહિતી છે નહીં પરંતુ આપણે આ મંદિરના પણ દર્શન કરી લઈએ તો આ મંદિર આ પણ બહુ જૂનું લાગે તો એમાં કેમ કે એક બે ત્રણ ચાર ચાર પાંચ માતાજી અહીંયા વિરાજમાન છે પણ એમના દર્શન કરી લઈ અને આ મંદિર ખૂબ જૂનું છે કારણ કે આ મંદિર મતનું છે પણ આ સિમેન્ટ બીમેન્ટનો કાંઈ ઉપયોગ નહીં કર્યો એટલે પહેલાંના જમાનામાં આમું બની છે મને એમ છે રાક્ષસના ગુરુ હતા કદાચ આ એમનું પણ હોય છે કે મને એક્ઝેસ્ટ તો ખબર નથી હવે આ શાનું હોય એનું બરાબર છે તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો શેર કરો અને કોમેન્ટમાં જઈ રામાભાઈ લખવાનું ભૂલચો નહીં ને દર્શક મિત્રો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો શેર કરો અને જલ્દીથી વન કે સબસ્ક્રાઈબર પૂરા કરાવો થેન્ક યુ સો મચ મળવી નવા લોકેશનમાં Nama mencamatkan ini satu Bye bye.